જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. શ્રાવણ મહિનામાં આવતા વ્રત અને ઉપવાસનાનું મહત્ત્વ. આપણી સંસ્કૃતિમાં તહેવારો અને વ્રતોનું ઘણું જ મહત્ત્વ છે. કોઈ પણ ધારેલા કાર્યની સફળતાનો આધાર સમય, સંજોગો, સંકલ્પ બળ, શ્રદ્ધા અને વૃત્તિ પર છે. આ વ્રત આપણા શાસ્ત્ર પુરાણોએ દ્રષ્ટાંતો અને કથાઓ દ્વારા સમજાવી છે. કર્માધીન પરિસ્થિતિમાં માનવ વંછિત ફળની પ્રાપ્તિ હેતુ વ્રતધારી મક્કમ મનોબળ અને ઈશ્વર પર શ્રદ્ધા રાખી વ્રત કરવાથી માનવ જીવનમાં આવતી અણધારી દુઃખની ઘટનામાંથી સુખ શાંતિ પામવા માટે વાર તહેવારે જે વ્રત લેવાય છે તેનું ફળ પ્રાપ્ત કરવા માટે ઈશ્વર પર શ્રદ્ધા રાખી અમારી વ્રતકથા સાંભળનારા સૌ ધર્મપ્રેમી મિત્ર બંધુઓને મનવાંછિત ફળ પ્રાપ્ત થાય એવી પ્રભુ પ્રાર્થના. સર્વનું કલ્યાણ મંગલ થજો. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.